વહાલા ખેડૂત મિત્રો, આ અંજીરની ખેતી છે. મોટા આકડિયા સમર્પણ અંજીર ફાર્મ, FunFig fruit. આપ કપાસ તો બહુ જ કર્યો, આપ અંજીર ખેતી પર આવી જાઓ, નોટ બનવાની ચાલુ થઈ જશે. કારણ કે આ એક અંજીર પચીસ રૂપિયાનું નંગ એ રિટેલ માર્કેટમાં વેચાય છે. કીવીની જેમ કીવી જેમ વેચાય છે એ જ રીતે અંજીર વેચાય છે. અને વર્ષમાં ત્રણ વાર ફ્લાવરિંગ આવે છે, તો વર્ષમાં બે પાક આપણે લઈ શકીએ. અત્યારે ઉનાળુ પાકનું ફ્લાવરિંગ ચાલુ છે, પાને પાને અંજીર લાગે છે. શિયાળુ પાક પૂરો થઈ ગયો અને આ ઉનાળુ પાક બેસી ગયો, એટલે આ મે જૂનમાં આનું ઉત્પાદન ચાલુ થઈ જશે. મે જૂન લગી આનું પ્રોડક્શન ચાલુ રહેશે. લાસ્ટ જૂના ફૂલ ફળો એ પાકેલા છે, જે આપ જોઈ શકો છો. આ છે અમારી વેરાયટી ફન ફિગ ફ્રૂટ, મોટા આકડિયા, સમર્પણ અંજીર Farm. Nine eight two five nine four three five three one પર સંપર્ક કરી શકો છો વધુ માહિતી માટે.